Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પણ પિતાને વિનંતી કરે છે કે તેઓ લોકોને છોડીને પિતા પાસે જઈ રહ્યા છે એટલે લોકો એકલા પડવાના છે, માટે પિતાએ તેઓનું રક્ષણ કરવું જોઈશે. ઈસુને ખબર છે કે દુનિયા તેમના શિષ્યોનો તિરસ્કાર કરશે, એટલે જ ઈસુ પિતાને આ શિષ્યોનો બચાવ કરવાની પ્રાર્થના કરે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સત્તર, કડી અગિયારથી ઓગણીસ.
હે પાવક પિતા, જેમને તે મને સોંપ્યા છે તેમનું તારા નામને પ્રતાપે રક્ષણ કર, જેથી આપણે જેવા એકરૂપ છીએ તેવા તેઓ પણ એકરૂપ થાય. હું તેમની સાથે હતો ત્યાં સુધી તો તે મને સોંપેલાઓનું તારા નામને પ્રતાપે હું રક્ષણ કરતો હતો. મેં તેમને સાચવ્યા છે અને એકેનો વિનાશ થવા દીધો નથી, સિવાય કે વિનાશ પાત્રનો, જેથી શાસ્ત્ર વચન સાચું પડે. પણ હવે હું તારી પાસે આવું છું અને આ જગત છોડ્યા પહેલાં આ વચનો ઉચ્ચારું છું, જેથી એ લોકો મારો આનંદ પૂર્ણપણે પોતાના અંતરમાં અનુભવી શકે. મેં એમને તારો સંદેશ પહોંચાડ્યો છે અને સંસાર એમનો દ્વેષ કરે છે, કારણ તેઓ સંસારના નથી, જેમ હું પણ સંસારનો નથી. હું એવું નથી માગતો કે તું એમને સંસારમાંથી બહાર લઈ લે, પણ હું તો એમ માગું છું કે તું એમને દુષ્ટાત્માથી બચાવ. તેઓ સંસારના નથી, જેમ હું પણ આ સંસારનો નથી. એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર. તારો સંદેશ એ જ સત્ય છે. તે જેમ મને જગતમાં મોકલ્યો હતો તેમ મેં એમને જગતમાં મોકલ્યા છે અને એમને ખાતર હું મારું જીવન સમર્પણ કરું છું, જેથી તેઓ પણ સત્યની દીક્ષા પામી તારી સેવામાં સમર્પિત થાય.
Sneh na
આજના શુભ સંદેશના પાઠમાં ઈસુની વડા પુરોહિત તરીકેની પ્રાર્થનાનો બીજો ભાગ છે. આજની પ્રાર્થનામાં ચાર બાબતો કેન્દ્રમાં છે. પહેલું, રક્ષણ. સંસારમાં ગમે તેટલી સમસ્યાઓ હોય, પણ આપણું રક્ષણ કરનાર પિતાની રહેમ નજર આપણી પર હોય તો આપણે કોઈનાથી ડરવાની જરૂર ખરી? બીજું છે ઈસુનો આનંદ. જ્યારે ઈસુની હાજરી આપણા જીવનમાં વર્તાય ત્યારે કઠણ સમયમાં પણ આપણને ઈસુનો દિલાસો જે આનંદની અનુભૂતિ કરાવે છે તે જેણે અનુભવ્યું હોય તે જ કહી શકે. ત્રીજું છે સંસાર. સંસાર એ બે જૂથોનો સમૂહ છે. એક ઈશ્વર સાથે છે ને બીજું ઈશ્વર વિરુદ્ધ છે. ઈસુ શિષ્યોને તેઓ સંસારના નથી એમ કહે છે, કેમ કે તેઓ ઈશ્વર સાથે છે. આપણે ઈશ્વર સાથે છીએ અને ઈશ્વરના ચીંધેલા માર્ગે ચાલીને જીવન જીવવાનો આપણો નિર્ધાર છે, તેમ છતાં આપણે એવા લોકો સાથે જ રહેવાનું છે જેઓ ઈશ્વરની વિરુદ્ધ છે, અને તેથી આપણે સંસારના નથી એમ કહીને આપણી નવી વ્યાખ્યા કરે છે. અને ઈસુ કહે છે તેમ આપણે આ સંસારમાંથી નાસી ન જઈ શકીએ, પણ આપણે એમાં રહીને જ ઈસુના પંથે ચાલવાનું છે. પણ એ કામ આપણે આપણા એકલાના સામર્થ્યથી ન કરી શકીએ. તેથી ઈસુ પિતાને વિનંતી કરે છે કે તેમની કૃપા થકી તે આપણને દુષ્ટ આત્માઓથી બચાવે. ચોથું, સત્યની દીક્ષા. ઈસુ તેમણે આદરેલું મુક્તિનું કાર્ય ચાલુ રહે એટલે ઈસુ પિતા પાસેથી તેમના અનુયાયીઓ માટે સત્યની દીક્ષાની યાચના કરે છે, જેનાથી ઈશ્વરની સેવામાં બધા સમર્પિત થઈને મુક્તિ સંદેશ ફેલાવવાનું કામ ચાલુ રાખે. સત્યની દીક્ષા આપણે સ્નાન સંસ્કારથી જ મેળવી છે. ઈસુ કહે છે કે રસ્તો, સત્ય ને જીવન હું છું. આપણે ઈસુના પંથે ચાલીએ એ જ સત્યનો માર્ગ છે, કારણ કે ઈસુ પોતે જ સત્ય છે અને સત્યના માર્ગે ચાલતા શાશ્વત જીવન આપણી રાહ જોઈને બેઠું હોય. એક મોટી કોર્પોરેટ ઓફિસમાં માર્ટિન નામનો એક યુવક નોકરીમાં જોડાયો. થોડા દિવસોમાં જ તેને ખ્યાલ આવી ગયો કે અહીં ઈમાનદારી અને ખંતપૂર્વક કામ કરતા પ્રપંચ અને ચાપલુસીનું મહત્ત્વ વધારે છે. એકવાર માસિક રિપોર્ટ માટે તેમના વિભાગના બોસે તેને અમુક વિગતો ખોટી રીતે રિપોર્ટ કરવાનું જણાવ્યું, જેથી તેના વિભાગનું કામ સારું દેખાય. માર્ટિનને ખબર હતી કે તેના બોસના કહ્યા પ્રમાણે એ ન વર્તે એણે ઘણું ગુમાવવું પડે, પણ તેણે સત્યને વળગી રહીને પરિણામની ચિંતા કર્યા વિના જે હકીકત હતી એ મુજબ જ રિપોર્ટ બનાવ્યો. એના બીજા સહકર્મચારીએ તેને પૂછ્યું કે તું આવી હિંમત કેવી રીતે બતાવી શક્યો? માર્ટિને ઈસુના શિક્ષણ અને સત્યની વાત કરી. માર્ટિન સંસારમાં હતો પણ સંસારનો નહોતો. આપણે બધાએ ઈસુના અનુયાયી તરીકે સંસારમાં રહીને ઈસુના પંથે ચાલવાનું છે. ઈસુના અનુયાયીઓ છીએ તે આપણા જીવન થકી જ સંસાર જોઈ શકશે અને એ જ ઈસુની ઈચ્છા પણ છે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, દયા કરજે. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે.
મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે રે, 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 દયા કરજે રે.